લાખાપરની યુવતીનું પાકની ઝેરી દવાની અસરથી મોત નીપજ્યું. લખપત તાલુકાના લાખાપરની અઢાર વર્ષીય યુવતી મીનાબેન મેઘજીભાઈ પરગડુએ પાકમાં છાંટવાની ઝેરી દવાનું ઢાંકણું મોઢાથી ખોલતા ઝેરી અસરના લીધે તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે દયાપર પોલીસ મથકે જાહેર કરાયેલી વિગતો મુજબ, લાખાપરમાં પોતાની વાડીએ સવારે પાંચથી છ વાગ્યાના દરમિયાન મીનાબેન પાકમાં છાંટવાની દવાનું ઢાંકણું મોઢાથી ખોલવા જતાં દવા પીવાઈ જવાથી તેને ઝેરી અસર થઈ હતી. આથી તેને સારવાર અર્થે ભુજની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા બાદ વધુ સારવાર અર્થે જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. દયાપર પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.